નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે એકસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી તેરસો ને બાર રૂપિયા, સો ગ્રામ ચાંદી સોળસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી સોળસો ચાલીસ, સો ગ્રામ ચાંદી સોળ હજાર ચારસો અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ ચોસઠ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ એક કિલોએ ત્રણ હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને આજે એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર પાંચસો ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે બાણું હજાર ત્રણસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો અને સો ગ્રામ સોનું આજે એક લાખ અગિયાર લાખ ચોપન હજાર રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર સત્તર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર પાંચસો ને નેવ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ સાતસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ પચીસ હજાર આઠસો નેવું અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ અઠ્ઠાવન હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં અઢાર હજાર છસો રૂપિયાનો મોટો વધારો થયો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે ચોરાણું સો ને તેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનું પંચોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર ચારસો ત્રીસ અને સો ગ્રામ સોનું આજે નવ લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં તેર હજાર નવસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે આજે બજારનું વલણ જોવા જઈએ તો સોનું અને ચાંદીની બજારમાં જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. એકંદરે બંનેમાં વધારો થયો છે. ત્યારે ખાસ કરીને વૈશ્વિક પરિબળોની સ્થિતિ જોવા જઈએ તો જ્યારથી અમેરિકાના જે અનએમ્પ્લોયમેન્ટ ડેટા આવ્યા છે ત્યારથી બજારમાં ફરી એકવાર ઉલટી ગંગા ચાલી હોય તે પ્રકારે વધારે તરફી માહોલ છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલનો ઘટાડો સામાન્ય હતો, વધારો સામાન્ય હતો, આજનો વધારો છે તે ફરી એકવાર જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બીજી તરફ ડોલરનું મજબૂત થવું છે તે પણ ફરી એકવાર સોનાની બજારને અસર કરતા જોવા મળી રહ્યું છે, કારણ કે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોરદાર રીતે તૂટ્યું છે અને અઠ્યાસી રૂપિયા સાઠ પૈસા નજીક જે મુવમેન્ટ કરતો રૂપિયો છે તે નેવ્યાસી રૂપિયા અને સાઠ પૈસા ઉપર ચાલ્યો ગયો છે. એટલે કે એક રૂપિયા જેટલો મોટો કડાકો જે રૂપિયામાં બોલ્યો છે તે જોરદાર કડાકો ગણી શકાય તે પ્રકારનો કડાકો છેલ્લા બે દિવસની અંદર જોવા મળ્યો છે. તો આ પ્રકારની તમામ પરિસ્થિતિઓને આધીન સોનાની બજારમાં જે જે માહોલ જોવા મળી રહ્યો છે તે વધારા તરફી જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ અનેક એવા પરિબળો છે જે બજારને મુખ્ય રીતે અસર કરે તે પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. ધન્યવાદ.